Gujstar, Gujstar,
અને કોઈ દી આમ રાખ્યું નથી ને કોઈ દી રાખવાનું નથી. પણ બન્યું એવું કે એવા જાહેર ભૂલાઈ ગઈ કેટલી છે ને એવું થયું છે, એટલે થયું હશે ને એવું થયું છે. પણ માંડવામાં આવ્યો જો ખમા કરવાનો છે ને તો હું બોલ્યો કલમ બની ગઈ. એટલે આ પરિવારને ખમા અને ખમામાં ખોટ પડે તેથી કમટિયા ધોઈડાવજો, એ ખોટ પૂરી પાડી દઈશ. મારો રામ ભગવાન કરે પાત્રી જાહેર પૂરી બને.
જો જો, પણ હે મારો ધવલા ભુવા, જ્યાં તારો ડોક્ટર પાછો પડે, જ્યાં તારી સરકાર પાછી પડે, જ્યાં તારું વિજ્ઞાન પાછું પડે, એ ન્યા કદાચ એકડો ઘૂંટું માનજે કો કમઠિયાનું ગાંડું ધરમ આજ મોજીલો મોજીલો. એ મામા તું ગાડું મારું ક્યાં લઈ જાસ, હું કાંઈ નો જાણું. એ મામા તું ગાડું મારું ક્યાં લઈ જાસ, કાંઈ ન જાણું. એ કાંઈ ન જાણું, કાંઈ ન જાણું રે, કાંઈ ન જાણું મામા, કાંઈ ન જાણું. એ મામા તું ગાડું મારું ક્યાં લઈ જાસ. તારી પાઘડી પાઘડી પાઘડી, તારી રોટી પાઘડી મરડા કાકા મોયા, એ મામલિયા, એ થયો મામલિયા વાલો. એ મારા મામા રે દેવની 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 દેવની. એ મારી કરતા હરદાસી હે કાળી માં, મારી કરતા હરદાસી હે કાળી કાળી આવતે અડગો મારી શેખલા છે સંસારી તારી વાવર ગોદર ધારી.
મરદલા ભલા તો નવરા કાલી કરણી કરણી કવિયા ચલા ચલા ચામુંડા ચકલા દિગર દિગર હું બાલા વિંદાવ મરિયા ખડમાં તું દરિયા નાગ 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 મરિયા ખડમાં તું દરિયા નાગ સુદાનો માઈ નમાઈ દિગપાલ દિગંબરી આદિ ડુંગર જાતી થાય ત્રણ સમય નવનાથ એને નવ જોત નવરી હાથ રમાડી તે હરી રવરાય રવેસી વકર રવેસી રવિ રવેસી ઈશ્વરી. એ એ નવરાતન વેલી બનિયાના બેલી એ નવરાતન વેલી બનિયાના બેલી એ ભાવ ભરેલી ભગતેલી એ કન હર પર ખેલી કમર પછેલી સમર સતેલી સાધેલી મર્દ પગરેલી માન ભરેલી છોડ સરેલી શણગારી ચામુંડા ચંડી જટા પ્રગટી યથ એકાંગી અવતારી. એ બોલે ખોડલ માત કી. એ કરવા તારે એ બાલુડાના કામ રે, એવા કર્મે રે એ આવી ગયા કડુકાની માલપા. એ કરવા તારે લોકો તારા કામ રે, એવા કર્મે રે એ આવી ગયા એ કડુકાની માલપા. એવા તારા રે એ જોડીને કાના બોલિયા, એવા તારા રે એ જોડીને કાના બોલિયા. એ રાખી દીજો બાલુ હુડાની રાખી દીજો ફોરું હુડાની રે એ એ આવી ગયા એ કડું કાની માલપા. એ મારી ક્યાં ગઈ, ક્યાં ગઈ મારા ખુગલાના કડ ભાગલાનો ઈ મોમાય ધણી કહેવાય. માડી વેણ જાય એ મારાજી, તારા વેણ ને મારી મોમાઈ વટાવનો જાય. માડી જોજે જોજે તારા વૈભવ ભુવાનું ચાલ્યું બાવડું ઈ કોઈ દી મેલતી ના. અરે એમ શેતરી શેતરી માતાજી ભાગેડું થાતી ના. અરે કાપિયો માજી કરોડ એ મોમાઈ હતી લીલા ને તરણી. હા વિપુલ રાબડિયા પણ ઉજા એક પેલા મોમાઈ માવું છે. અરે રે મારી મારી કરજે મને સાગરી મોમાઈ વા. અરે સુરજા કરે મારી ધૂપ ધૂપિયા આ તારી ઓછે તો હાંગડો આવ્યો પણ છેડે એ ઓલવે તારા ધૂપ ને દીવડા.
dwarka ના રાજની માલપા માતાજીના ધૂપ દીવાનો થાય, ભગવાનના ઝાલર નો થાય એટલું તો નહીં, પણ dwarka ના કાળિયા ઠાકરના જેને દરવાજાના તાળા મારી દીધેલા ભાઈઓ. આવો કાળા વાઢેરનો હાંગડો વાઢેર જે દર બીજે ને દર બીજે નવી રાણી પરણી પહટી અને dwarka ની માલપા લઈ આવે, એની માલપા જુનાડાની માલપાથી રાખવાટના ઘરેથી એમ કહેવાય સુરજા દીકરીને લઈને આવ્યો ભાઈઓ. પણ સુરજા દીકરીને ખબર નથી કે કાળા વાઢેરનો હાંગડો વાઢેર ધૂપ દીવા થવા નથી દેતો, પણ મોમાના ફળેલાને રાતના 12 વાગે અને પોતાના ઓયડાની માલપા બાજોટની માથે મોમાઈનું ફળેલું મૂકીને માતાજીના ધૂપ દીવા કરે ભાઈઓ. અને એક દી હાંગડા વાઢેરને ખબર પડી કે મારા રાજની માલપા કોઈ માતાજીના ધૂપ દીવા નો થાય, પણ સુરજા દીકરી મોમાઈના ધૂપ દીવા કરે છે. હાથની માલપા નેતરની હોટી અને મીણ પાયેલો કોયડો લઈને કાટ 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 દાદરા સીડો ભાઈઓ. અને સુરજા દીકરીની માથે 72 મણનો ઢોલિયો ઢારી મીણ પાયેલા કોયડા અને નેતરની હોટીઓના ઘા કર્યા. તેથી સુરજા દીકરીએ રોતા રોતા મોમાઈને મીઠો ઠપકો આપ્યો, હાંભળ મોમાઈ, પણ મારી તું બાઈ અને મારી હું બાઈ, અરે રે પણ માતાજી બાયુ બાયુમાં ઘણો છે ફેર. એ મા, એ ભગવતી તું બાઈ હું બાઈ, પણ બાઈ બાઈ માં ઘણો ફેર. હું dwarka ની રાણી કહેવાય, તું આખા જગતની માં કહેવાય, પણ માતાજી તારા કરતા કોક મળદ મુશારાને ધણી ધાર્યો હોત તો મને માર નો ખાવા દેત મોમાયો. અને તેથી રાતના 12 વાગે હુરજાના ઓયડાની માલપા મનસાગરી મોમાઈ જુનાડો રેઠો મૂકી dwarka ના રાજની માલપા આવી અને સુરજાને એટલું કીધું, હુરજા, જે કાળા વાઢેર હાંગડા વાઢેર તારી માથે નેતર અને મીણભાઈના કોયડાના ઘા કર્યા, ઈ 72 મણના ઢોલિયા માથે ઉતો છે, ઢોલિયા હોતો જો આભમાં ઉડાડી ધરતીની માથે પછાડીને મારી ન નાખું તો મનસાગરી મોમાઈ નો કહેવાય. અને તેથી સુરજા દીકરીએ માતાજીને બે હાથ જોડીને એટલું કીધું, માડી એને મરાય નહીં, શું કામ કે ગમે તો મારો પતિ છે, ગમે તો મારો ધણી છે, ગમે તો મારો ભરથાર છે, એને કદાચ તું મારી નાખ તો મારો સાસલો નંદવાઈ જાય, મારી સુરી નંદવાઈ જાય. માં તો એ ખરેખર જો તું મનસાગરી મોમાઈ આવ્યો તો એને એવો કામ ઠપકો દે કે જે નાસ્તિક રાજા છે, ભગવાન માતાજીને માનતો નથી, ભગવાન માતાજીને માનતો થઈ જાવો જોઈએ. અને તેથી મોમાએ કીધું કે હવે હાંભળ હુરજા, અત્યારે ભલે 72 મણના ઢોલિયા માથે હું તો, પણ હવારનો દી ઉગે અને હાંગડાની આંખ ઉઘડે અને શંકરપુરના ચોકમાં જો પાવૈયાના પેડા વસારે ઉતારું માનજે મનસાગરી મોમાઈ મોમાઈ.
એ મોમાઈ માડી માડી એ મારા કર્મે લખાણી, વેળા એક વેળા એ હા ફાડ નાખનારી. એ મારી સતની તારી વાતો એ દુનિયાએ વખાણી. ત્યારે મોમા એ લખી એ મારા જીવનની કહાની. મારી આવડ ભેડિયો દાટકે હાંભળજે હાંભળજે ઉગતા રવિ આવડ ભેડિયો ઝાટકે તું તો હાંભળજે ઉગતા રવિ ભાણ, અમારી આજ્ઞા વગર ઉગતો તને હાથે ચારણની છે આણો. આ જોકે અત્યારે તો બધું સમય અનુસાર થઈ ગયું. મજા આવે એવું ગાવ તો માણસને મજા આવે, અને દેશી ગાવા જાવ તો એમ કે એમાં નથી મજા આવતી, એટલે ઘરે બેઠા રહેવી. પણ અત્યારે જેવો સમય જેવો દેશ એવો વેશ કરવો પડે ભાઈ. નકર ચારણ ચોથો વેદ વણકટો વાતો કરે ભાકે ને ચારે વેદ જેના જીભે વહે જોગણે. જેથી ભાઈ મેરતિયાને શ્રમ દેશ થાય અને અમીનો મીનો લેવા માટે પાતાળ લોકની માલિપા જાજલ જાય, જેને આપણે KHODIYAR કેવી હકીકતની માલિપા એનું નામ જાજલ. અને એને આવતા વાર લાગે તેથી માતાજી આવડે કીધું શું? જાજલ થઈ જા જાજડી કોઈ નથી પિયાળ. જાજલ થઈ જા જાજડી તું કોઈ નથી પિયાળ. અને તેથી પાતાળની માલમાંથી.